દિલ્હીમાં થયેલા વિસ્ફોટ બાદ સુરતમાં પણ પોલીસે સઘન ચેકિંગ શરૂ કર્યું. દિલ્હીમાં બે દિવસ પહેલાં થયેલા કાર બોમ્બ બ્લાસ્ટના પગલે ગુજરાતમાં પણ અનેક શહેરોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સુરતમાં પણ પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. સુરક્ષા એજન્સીઓ દ્વારા દરિયાકાંઠાની સુરક્ષા વધારી દેવામાં આવી છે. હજીરા અને મરીન પોલીસ દ્વારા રાઉન્ડ the clock patrolling અને બોટોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. Bureau report, Palej Times.